હેલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો? મજામાં છો? આપણે આપણે અત્યારે આપણી દુકાન છે અને આપણી શોપ છે, તમને હમણાં બતાવું. કેમ કે આજે કોઈ રામાપીર બાપાની મૂર્તિ બેસાડે છે, કોરે કોરી સમાજના લોકો છે. અત્યારે D,J વાગે છે, અત્યારે એનો પણ અવાજ આવતો હશે તમને, પણ રોડનો કાંઠો પણ એનો પણ અવાજ આવતો હશે. કેમ આપ તમને મારી દુકાનનો શો બતાવું. જો આ નાની એવી દુકાન છે, તમારો સપોર્ટ હશે તો આથી આપણે મોટી કરશું. ઓકે, તો નાના એવા ક્રિએટરને યાર સપોર્ટ કરાય. હું તમને કરું, તમે મને કરો, મૂંઝાય હું ક્યાં. જો આ રીતના આપણી દુકાન શોપ છે. ઓકે, અત્યારે બધું જેમાં એમ પડ્યું છે, મારે વારવું છે અને ભરવું છે અને નાખવો છે કચરો, નાખી દો વારી સોરીને. આપણે આપણું કામ કરી લઈએ. બાર બાર તો વાયરું જ પાછો કચરો થઈ ગયો અત્યારે સવારમાં. જો ડબલું ઉડીને ક્યાંકથી આવ્યું આવે તો બતાવું તમને. ઓકે, ફટાફટ D,J પણ વાગે છે, અવાજ આવતો હોય કે ન આવતો હોય એનો રિમૂવ કરી થોડોક અવાજ મારે, કેમ કે રિમૂવ કરતા મને આવડે છે. ઓકે, તમને એડિટિંગ ના આવડતું હોય કેપ કટ વાપરો અને તમે મને કમેન્ટ કરો જરૂર, હું તમને શીખવાડી રૂબરૂ. લોકો એના જ છે કોરી સમાજના. ઓકે, જાય છે અત્યારે. બસ હવે તો D,J પાસે પૂગવા આવ્યું, એનો પણ અવાજ આવતો છે. અત્યાર સુધી તો ઓછો આવતો, કેમ કે માઇક છે મારી પાસે અને જો અવાજ આવે સાંભળો. અને હમણાં પાસે પૂગવા આવ્યું, અહીંથી બહાર નીકળાય એમ નથી મારે, અને અહીંથી નીકળશે એટલે બતાવું તમને. ઓકે, કેમ કે આપણે બીજાનું સીન તો ન લેવાતો હોય ને. D,J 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 વાગે હો ભાઈ, વાગે, અવાજ આવે મારો? આવ્યું D,J એમ કઈ સંભળાતોય નથી. તો મિત્રો જો આ D,J આવી ગયું છે, આમ જો પાછળ. એટલે આ તો ગીત તો જો વાગે. ઓલો વિડીયો કેટલો કોઈ ઉપડો કે હે ઓલો વિડીયો ઉપડો કે આ બબલું હતો યાર, બાકી હું એકલો પૂગી જ ન ગયો. એટલે બબલો એને રાખ્યો તો ઘડીક વાર અહીંયા, બાકી તો હું પૂગી જ ન શકે. કેટલા પબ્લિક હતી જો D,J બીજે. તો welcome to my sorry sorry અટાણે કામ welcome to થઈ ગયું કાં છે. હવે સાંજ પડી ગઈ છે, રિક્ષા બિક્ષા અને મજૂર બધું બધા છૂટે છે દોસ્તો. તો આપણે ટ્રેનિંગ પણ થઈ જાય, વ્લોગ બનાવતા રહીશું આપણે રોજ ઇધર. અને તો હવે અને અન્ય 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 ક્યાં vlogr બની ગયા તું અત્યારે? જો બે હાથમાં આવી ગયો છે, વાગી ગયા ત્યારથી અત્યારે સાડા છ વાગી ગયા છે. અને તો વ્લોગમાં જરીક તો મારો અવાજ કેમ બધો બોલતો હતો, જરીક જોઈ લો, ચેક કરું છું અવાજ રેડી આવશે ને? ઓકે, તો રેડી. અત્યારે હવે મજૂર લોકોનો અત્યારે પ્રવાસ થઈ ગયો, અટાણ સુધી કોઈ કસ્ટમર ન હોય એટલે આપણે વ્લોગ નહોતા બતાવે. અને જો અત્યારે કોઈ ન હોય, ખાલી પડ્યું. હમ અને કસ્ટમરે કોઈ નહીં, રોડનો કાંટો એટલે ધીરે ધીરે ચાલ્યા રાખે કોઈ રોજ. આપણું બધું અત્યારે સુધી અડાવરું પડ્યું હતું અને હરખું કરી દીધું છે. અને બાલાજી વાળાને મેગ્યુ ટીંગાય અને એટલું માલ ટીંગાય. દુકાન દુકાન છે આપણી હાકડવાળી છે, ઓકે. અને જો આ અમારી ગાયું હે, અમારું ઘર બર બધું પાસે છે. આ હે મારું મારા મકાન છે, જોઈ લ્યો એટલું ફર્યું છે ને. આ વાસળી અને ગૌ માતા છે. તો દોસ્તો વિડીયોને ગમે તો લાઈક કરના, નો કાંઈ નહીં, લાઈક કરજો ખાલી, ન કરો તો તમારી મરજી, મોજ મારે ને. હા, માઇક જ બંધ હતું, ક્યાંથી અવાજ આવ્યો? એ ભાઈ સામાન મૂકવા આવ્યા હતા, અત્યારે વહી જાય છે સામાન મૂકીને. જે હું કહેવા માંગતો તેમ માઇક જ બંધ હતું, સોરી હો. આ બધા કે પાછો આવું કાંઈ વાંધો નહીં, મેં કીધું મૂકી દે. તો હવે ધીરે ધીરે કેમ કે મજૂર લોકો છૂટે છે, આપણો વ્લોગ કેમ બનાવો તો આપણે મોબાઈલ અહીંયા રાખી દઉં આમ આ રીતના અહીંયા વ્લોગ બને તો બધી વ્લોગ ન બને. મારા સીન તો એમાં બહુ ન આવે, આમ રાખું તો આવે, અહીંયા રાખવાનું મેળ નથી આવતો. પણ આવી ગયા છે પાડોશી છે જો, આમ પ્રકાશ આવે એ દેખાય જ. આમ ચાલુ કરું છે. તમારે શું જોઈએ? હા, નાન ખટે તો તો શું જોઈએ? એમ કે તમારું અગિયાર ટકા સેકન્ડ મારે ડિલીટ કરવા દો વિડીયો. ગયા ત્યાં માઇક બંધ હતું, જો પાછો આવ્યા છે સામાન લેવા આવ્યા ને એ ભાઈ સામાન લેવા આવ્યા જો. હા, એ કીધું શું જોઈએ? સવાણા. હા જોઈએ કે
મોરા હો હવે કોઈ આપો.
હા હા આપી દો. હાલો
વીડિયો બનાવે છે.
વ્લોગિંગ બનાવું, વ્લોગિંગ. તમારા પાસે મોબાઈલ હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. છે મોબાઈલ તો આપણે એને સબસ્ક્રાઈબ કરાવીએ. હાલો, તો આપણા વિડીયો એ જોહે અને વોચ.
હા, હું તો તમે આવી જાય મારા.
અને જો કેતો તો કસ્ટમરો ચાલુ થઈ ગયા છે.
હાલો, આદિવાસી આવી ગયા, કઈ નાખ
આવો આવો,
હાલે.
ને.
આદિવાસી આવી ગયા છે, એમપી વાલે એ કે.
નહીં નહીં, આદિવાસી વાળા આવી ગયા છે.
હાલો, અને સબસ્ક્રાઈબ આદિવાસી એ કેતો તો ને. અટાણે હવે અટાણ સુધી તો નવરો જ હતો, હવે અટાણ નવરા નહીં થવા દે મને. હા,
અટાણે છે ને ફર્સ્ટ ક્લાસ કામ હાલે છે તો ભાગ્યા વાળા નવરા નથી.
કેવું કેવું કામ હાલે?
દવા સાથે સાથે વાંકા વળી ગયા,
દવા દવા સાટી સાટી વાંકા વરી ગયા એમ.
દવા સાથે સાથે વાંકા વળી ગયા.
ડેટા ચાલુ હે કે બંધ છે?
બંધ. કઈ કર નહીં રે.
જાણે કઈ કઈ
કઈ કર નહીં રે. હે,
મેં ક્યાં ડેટા ચાલુ હોય ને ભાઈ, મને ડેટા નથી દેખાતા અહીંયા. કયો મોબાઈલ
કઈ કર નહીં રે.
લાઈક ફોલો કરના ને.
મોબાઈલ કયો હે?
લાઈક ખોલા.
વિવો.
એટા କଥା ઉતરા थे રહેરા
જો નકર વધી જાય. આમ જો એટલી ઘરે આવી ગઈ. અટાણ સુધી ફ્રી બેઠો હતો, ત્યાં સુધી કોઈ નહીં આવે, હવે એકાય આવશે.
નહીં દે યાર.
હા,
હું હોય આ
અત્યાર સુધી કોઈ નહોતું આવતું અને અટાણ હવે એકાય આવે.
બહુ ખરાબ ગયા હો તમારે.
આમાં મને ન પૂગવા દે આ બધા. એકે મોબાઈલ ને ગોઠવી દો ભાઈ, મારે પકડવો નથી. હાલો ફટાફટ બોલી જાઉં.
કોણ?
કોઈ નથી ભાઈ, હું મારા મોબાઈલ બે જ છે.
નહીં નહીં છે, મને દેખાવ.
બાટલ ખોલી માઈ નાખ ને.
લે ગુટકા દે દે. પેસ્ટિક હાલે, એની પેસ્ટિક હાલે છે, પેસ્ટિક હાલે. એવું વિડીયો બનાવવાની.
હમ તો મોબાઈલ ને રાખી દીધો ઉભો. હાય,
મસાલા આવે ચાર પાંચ વાળા.
કેટલા?
ચાર.
એ ક્યાં લાવવાની?
હાલે ઓલા દઈ દે.
કેટલી હે?
અરે ગુટકા દે આપલા.
ઠીક છે, અહીં ક્યાં હતી? અરે આ કેના
મારા
ક્યાંય નથી આવું.
કેટલા?
ગુટકા બબે.
બે તો આપ્યા.
એ ખારી સિંહ એમ, ખારી સિંહ હે, ખારી સિંહ,
કેના આપ્યા?
દેખજી.
ખારી સિંહ કે
આના પૈસા દેવાના ને હજી બાકી છે ને આના તો.
હે ના ના બાકી
શું જોઈએ? હાલો બીજું ફટાફટ
થઈ ગયા ને રૂપિયા.
ખારી સિંહ નથી એમ કે નથી.
થઈ ગયું, થઈ ગયું. ખરી સિંગ છે કેટલી જોઈ?
લે.
હા, બે કે
ઓ
કેટલા?
જેટલા હોય એટલા પકડી લે.
Thank you, thank you, thank you, thank you.
તો કેમ કેવું ને એટલે ગરજ
હા, એમ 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 તો કાંઈ
એ સિંગ ખાની હે તો આ જાઈએ.
તો તમે અત્યારે એક પછી એક જો અત્યારે મારી પાસે અત્યારે એ જ કસ્ટમર હોય છે, બધા મજૂર લોકો છે, એટલે બબલા જ હારે, કઈ ધંધો નથી. એટલે કેટલા જોઈએ?
ત્રણ.
ત્રણ બિસ્કીટ પાર્લે. બીજું તો દોસ્ત, ત્યારે તો તો હું માઇક બંધ સોરી ચાલુ કરતા પણ ભૂલી જાઉં. હવે છે ને આપણે આપણે છે ને એ વિડીયોનું એન્ડ કરીએ અને દુકાન હકલવી પડે, કાઢવી પડે, બધું કરવું પડે અને મોબાઈલ પકડવો પડે. અત્યારે કેમ કે મારે એને હવે સ્ટોરેજ એ ફૂલ થવા આવ્યું, વીડિયો બનાવી બનાવીને કેમ કે આજ વીડિયો બહુ બનાવ્યા મેં અને સ્ટોરેજ હાવ પૂરું થઈ, મારે ડિલીટ કરવા તો ક્યાંક બેસીને મારે ડિલીટ કરવા જોઈએ. આમ જો અત્યારે કસ્ટમર નથી, કેમ કે હું અત્યારે તમને ખબર છે અત્યારે કેટલી પબ્લિક અને ગીર્દી હોય ને તો એ વ્લોગ બનાવતો હતો, તો એ મારે એને છોડવો પડે, એ પણ ઠાયકા હોય એટલા માટે આપણે છે ને હવે કાલ પાછા વ્લોગ ન્યૂ વ્લોગમાં મળ્યા આપણે. નેક્સ્ટ પાછા કાલનો પણ વ્લોગ આવશે, એની મજા પણ માણો. હકેલ લઈ ધીરે ધીરે આગળ. તબ તક લે લેતે હે આજ કા આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ. અને બેટરી પણ લો થવા આવી છે મારી, જો બોર્ડ લઈને બેઠો છું અહીંયા. મોબાઈલ મારી પાસે એક જ છે, કાંઈ છે નહીં વધારે, એક જ મોબાઈલ છે, નકર તમને સ્ટોરેજ પણ બતાવે. આપણે કંઈ ખોટું કહેવાનું નથી થતું. ઓકે.